ને આ ઓર્ડર પૂરો થાય ને એટલે મિલતો જ નહીં ઠોન ઠોન. કોઈ હમું કરવું પડે આપણે.
બધું બગાડ બગાડી નાશ મેલ્યું છે.
આ જોજે, હાર્યું, આ જોજે, બગાડી લીધું.
આ બધું વાળી નાખ્યું છે વહણા ને આ ફોડી નાખી મગે. આ જો
તો તો તોડી નાખો,
આ વહણા બોહણા બધું હળી ગયા છે.
ફરી ગયા છે. હવે નવા લાવવા પડશે.
વહણા નહીં લાવી, થોડી થોડી પાઇપો લાવી.
કાલ ઓર્ડર હે નહીં,
આ બધું તોડી નાખ્યું છે. મગે આપણે જવું પડશે કાતામાં ઓર્ડર હોય નીકળ
આપણે હું લાવવા આપણે તો ઘણા મજૂર ચેક કરવા દા, એમ નમ ખાલી જોવા દા.
ચેક કરીને આવશે. બધું શાક
કેટલો મંડપ હતો ખબર હે? આ આટલા આ બધો વીંચી માર્યો, શું ઓછો થઈ ગયો?
બહુ ઓછો થઈ ગયો છે. આ આ મગે વાનો કટકો છે ગયો અડધો એ વાનો.
એ કાપીને ખાઈ ગયા મજૂરિયા.
શું કરવા આયા તમે? ખાલી કહી દેજો.
તમારા મમના લાડવા કરો.
ઓર્ડર આલવા આવ્યો તમને, ઓર્ડર આલવા.
નહીં અમારે જોતો હો. ચાલશે ચાલશે.
નોંધો પર નોંધો પર
ના નહીં નોંધવો.
ચાલ, તમારે બારમું કરવાનું છે?
બારમું તમારું તમારું થાય, અમારું ઉલ્યા થાય, અમારો જીબ્બા નથી.
બારમામાં વહોળા રાખેલા અલગથી.
તમે જોતા જ કહી દેજો.
હા
તમને ઓર્ડર આલવા આવ્યો વચ્ચે ઓર્ડર લઈ જ જવા નહીં તો હું તમને ઓર્ડર લાવું, તમને ખબર છે?
એ હવે આજકાલના દારૂડિયા પી પીનું ડે આવી.
અને પીન તું શું વધાર્યું એમ કહેજે. હા, પીન શું વધાર્યું?
હા, બંગલો બાંધવાનો બે દાડા આવી જાજો. હવે એક પેલું મુહૂર્ત મુહૂર્ત મુહૂર્ત
અમે તો અઢી લાખનો મંડપ વધાર્યો હોય, તમે શું વધાર્યું?
બંગલો કરવાનો પેલું સાપરું પડ્યું છે ઈ તો પેલા હાથો
કરવાના ઘરનું, મુહૂર્ત કરવાના ઘરનું, આવજો રા હોય.
તે દાડો વાવાઝોડું આવ્યું તો સાપરું બાપરું લઈને જતું રહ્યું.
હા બધું ઉડી ગયું શાક.
એ તમારે શું, તમે શું વધાર્યું એમ કેજો.
અઢી લાખ અઢી લાખનો મંડપ નહીં
બે લાખ નહીં દેખાતા આ મંડપ
એ બે જણ ભાગવો કે
હા છે તો ખરી. તમારે તો છે, તમારે તો ખાલી એક આ નહીં આ આજે તમારે બે હજારનું હોય.
ચેક કર.
અમારે ત્યાં અઢી અઢી લાખની પ્યાહો ઊભી, અમાર અમારે ઘેર તો અઢી અઢી લાખની પ્યાહો ઊભી જોતા હોય
જો જુઓ
હવે આટલા અફવા ના ચાલો,
દસ હજારની ત્રણ ચાર પાડીઓ ને ત્રણ ચાર પાડા. બીજું શું છે તમારા ઘરે?
તો અઢી લાખનો માલ છે હોય,
બે પાડીઓ છે હવે. હા,
અમે હોદના જોવા આવે, હોદના જોવા આમાં લેવું હોય બધા
તો ખબર પડે હે કોઈ આલું નહીં. અને આ આ મગન મગન તો બાપને તઈ કોઈ ભાળવા જ નહીં દેતા. બોલો હિસાબ.
એ તમે અડધા અડધા લખ.
અને તમે તમારો સોપડો નોખો રાખો, મગે રાખીને નોખો સોપડો. અરે નોખો સોપડો તમે નહીં રાખતા હોય.
તો હું તો નહીં રાખતો.
એ તો હું હિસાબ ન રાખો હું
આ તો જિંદગીનો જેલો હે હોય. ઓન વાદે સરતા નહીં ને ભિખારી થાવ છે.
એટલે એટલે પગે તમારે વચમાં બોલવાનું નહીં આવતું કશું એવું.
ના ના, એટલે તમે બોલવાનું નહીં આવતું હો.
હા આ શેટી રો, આ શેટા રો અમારે આ તો ઉઠાવો તમને એવું લાગે થોડું ઓછું થઈ
તમે ચૂપ રહો, માપમાં રહેવાનું.
એટલે એટલે
ગયું હોય પાઇપો.
ત્યાંના વરાગ્ય નથી હાર્યું ને ભાવ વધારશે.
આ ચમન્યું રહ્યું ને શેઠનો એવો લ્યા, શેઠનો એવો હાર્યો નેનો હતો નેનો તો અમાર ભેડો ભણવા આવતો ને તો ચોકલેટો આગવી લાઈન ખાતો લ્યા ઓય હાર્યો.
ઈ શું ખાતા ચોકલેટ આગવી લઈ?
દારૂ પીધો રે, મેં તો દારૂ પીધો, દેશી દારૂની પોટલી લાવીને પીધી. ઓહો, આ ક્યાં આયા? અરે પેલા તો કર્મો કોક હમું જ કરતા હશે, એને કદી કર્મો કદી સારું ના હોય.
બધા બદલાઈ ગયો, સોનાનો નખાઈ ગયો છે, પૈસા થઈ ગયો તો આ બધું ઘટીને આવી ગયું બધું સોનાનો. દારૂડિયા જો અડ્યા ત્યાં તો પોટલું પીધું હોય તો ગાડી દારૂડિયા.
રૂપિયા દસ ભાજાય હોય, ખબર પડે ન હોય. શું કરો તમે?
સર બનાવ નવું
તમારથી આ બંગલા ઉભા ના થઈ રહેવા દો.
સોનાનું બનાવ, સોનાનું
લાહે બધું અધરથી પડતું હોય,
આ બધું
એ બધું અમે તમારી જિંદગી દખડ વખડ જ રહે હોય.
થઈ ગયું તો સોનાનું બનાવું તાર કોમે આવું કરીએ કોમે
કર્યા કોમે અમે નરવા જ નહીં.
દાડામાં ત્રણ પોટલી અને દાડામાં ત્રણસો રૂપિયા
દાડામાં ત્રણ દાડાની દસ પોતલી વાળો તો અમે નરવા નહીં.
કોઈ નહીં, ચારસો રૂપિયા આમ નહીં કોમે યાર યાર ઘણું નતું, ખાલી આટલું જમું કરવાના હતું, પૂરો જમો કરવા
એટલે ધક્કા નત મારો લ્યા હોય.
યાર. અમે હું ના કરે લાઈ નાખો આખી ના હેડો.
વાયન તો કો આવા એની જિંદગી વાયને ઊંધાયા કર્યા છે.
શું કર્યું થાય અમે?
શું તારા વંડા બંડા આ આ નકમના વંડા તોણી તોણી મેલ્યા તમે?
અરે જોગમાં આબુ તો જોગમાં આબુ, જોગમાં જોગમાં આબુ.
હા, જો જાતા હો, ભલું કરજો માતાજી, મને
આમ ગમે તો બેઠા બેઠા ઘરને અમુક કરાવે છે. હારી ચૂકતી હતી, એસી ચાલુ કરી
બધું હમું કરો પરું લેજો.
કરશે તે અમુ તો ના ના એવો ઢીકો ના નીકળે કરો હવે.
ઓહો, એટલે વધારે બોલવા નહીં આવતું, તમને ખબર ને હું કેવો હું. અલ્યા તમે પણ બીજો ચેકો જ ને
પગે પગે એમ વિચાર હોના ના નખા સોડી નખાવા
તોબાનું નખાવો બધું,
ગાનો છે બીબી કરે આગળ પીવું આઈ ગયું.
સોનાનું રૂપાનું રૂપિયે ઘરમાં ગાય ઘરમાં ફૂંચી ખાવાય નહીં હોય, સોનું રૂપું ના ખાવું,
રૂપાનો નખાવ, રૂપાનો
બધું નખાવો પરું તો તાર મોતી જેવું રહો.
પેલું કઈ રૂપાનો આવે.
સારું હેડો,
છોડ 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 મહિને કાળા છોડ છોડ.
યે યે યે
અમે ઉભો તો બાજુ નહીં બટી પિંડુ બાજુ નહીં
હા શું હેડતા હોય તો હોય.
યાર
બાજુ નહીં
તું આજે યાર ઉપર તું વાગાડ્યો ને બોલ એટલે બાજી નાખો લ્યા. એટલે
મહિને કાળા અમે એમથી હવે તના તો ઘેર જતો જાય હવે.
ઓહો, એટલા વધારે બોલવા નહીં આવતું, વધારે બોલવા નહીં આવતું.
પગે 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 બાપુ છોકરું છે, હવે છોકરું છે, છોકરું છે.
જા હેડ ઘર જા ઘેર.
ઉડે આયા હોય, તાપના ઘેર ઊંઘતા નહીં, ઉડે આયા હોય.
તમે કોકને નડતા, તમે નડો છો.
જો તમે તાર હોનાનું રૂપાનું નખાવ કરું, જો
રૂપાનું નખાવ, રૂપાનું અને નખા છે તે.
નખાવ કરું. ઓય
કાકા ઠીક નીકળી ગઈ,
ભાજી ના કે તારો બાય જિંદગી એવું લઈને ફર્યો, તું એ ફરી.
ઠીક નીકળી ગઈ. શું કરું? તાપ પડે છે. શું આવ્યું? કોઈ બેસવા દેજો. એકલો બેસવું. ચમ નવરા પડ્યા ખરાબ બપોરના?
હા,
કર નહીં અગર
ના ના, અગર તું
તું ઘેર તો તારો તો
કેમ ઘેર જઈને કરો?
જો
અમને ઊંઘું જ નહીં ગમતું.
તો હું લેવાય
અમે હોય તમારે ખાલી બેહવા આયા. હોવે,
તો અમે તા બે
બેહો. અને ઘેર બોલતા જ નહીં ને બધા
કોણ?
ઘરના બધા.
અમે અમાર જો તમારા જેવા હાલાત છે.
આ તો આબરૂ કાઢી છે બેઠા બેઠા. આ તો કીધું બોલતા હોય તો.
અમર નહીં બોલ. અમાર જો તમારા ગોળા છે તાર સુટ્ટા તપેલા સોળી
અને તમને શું હતા?
ના, અમર ને પડતો તમે તો સુટ્ટા વેલણ સપ્પલ તપેલન બધું બધું આવતું હોય સુટ્ટું.
અને ના તો બેઠા બેઠા આબરૂ કાઢી.
તો તને શું કરું કહો?
સાંભળો,
ભાઈબંધ એકબીજાની આબરૂ જ કાઢે.
એવું છે? આ એ વાત સાચી. એક વાત કહું, મને તમારા ઘરમાં વાહણોનો અવાજ કેમ સંભળાય છે? ઢાઈસ ઢાઈસ બોલતા હોય.
વાહન એ અમાર ઘરે ને તમાર ઘરે ઊંઘમાં છે હજુ વિચારો. તમાર ઘરે,
ના, તમાર ઘરે
અમાર ઘરે કદી ના અપડાય.
ના, તમારા ઘર હમો સંભળા.
આ તો એક તો તોતા કરે નવરા કંટાળો આવે. તાર વાદે કોઈ નવરું નહીં પાછું.
કેમ તમે નહીં? તમે
તાર વાદે કોણ નવરું છે? આખો દર જાજે હોય ઘેર ઉપર ઘેર. તો તમે ખાલી રવિવાર ભરવા ગમમાં આયા તમે ઘેર ઉપર.
તમે તમે આવો.
લોહી પીવા હાથ ચેડે પડી. નહીં આવું ઘેર તો.
સારું. આ કહ્યું તો એવું ને એવું જ લેવાનું, કોઈ દાડો બદલાશે નહીં. હવે શું કરું? આ તો એકલા મિલીને જતા રહ્યા. હવે શું કરું? આમ તો ખોહલ્યું છે ડાયરી અને વધારે પૂરતું દોઢું બોલે છે.
આ મારો બનાસકોઠો આ.